ઈર્ષાનો નહીં પાર માનવમાં, ઈર્ષાનો નહીં પાર. ખટપટ ખેદ ને ખાર માનવમાં, ઈર્ષાનો નહીં પાર. અમે સારા બીજા નઠારા, આવું સહુ બોલનાર. એ બીજાનું સારું જોઈને એનું અંતર બળે અપાર, માનવમાં ઈર્ષાનો નહીં પાર. કેમ ખરાબ થાય અવરનો અને ઘાટ એવા ઘડનાર. કોઈના સુરીલા સંગીતનો તોડી નાખે તાર, જગતમાં ઈર્ષાનો નહીં પાર. ગુણ નહીં અવગુણ ગોતે અને ભૂલ અને ઊભી કરે તકરાર. માણામાં એવું છે, ગુણ નથી ગોતે, અવગુણ જ ગોતે લ્યો. એ ગુણ નહીં અવગુણ ગોતે અને ઊભી કરે તકરાર. ઈર્ષાળુને ગમે નહીં સારું, ઈર્ષાળુને ગમે નહીં સારું, હોય નબળા એના વિચાર, માનવમાં ઈર્ષાનો નહીં પાર. એ જગતા દીવાને ફૂંકમાં, હાલતો જાય ફૂંક મારતો જાય, પછી ક્યાં કેને ફૂંક મારી, ભમરાળા તે મારી, અંધારું કરીને ગયો ગયો. એ જગતા દીવાને ફૂંક મારે અને ફેલાવે અંધકાર, ખીલતા ફૂલને ખેરી નાખે, ગમે નહીં સુગંધની બહાર, માનવમાં ઈર્ષાનો નહીં પાર. કોઈને માન પાન મળે એ જોઈ જોઈને દુખી ગમાર. મૂર્ખ માણસ માન પાન મળે ને જોઈ ન ગયો, હવે શું કરવું? કોઈને માન પાન મળે જોઈને દુખી ગમાર. નાનું ભરાડ એના નસીબનો, નાનું ભરાડ એના નસીબનું, એને આપે સર્જનહાર.
માનવને ઈર્ષા
માનવને ઈર્ષાનો નહીં પાર. આ તારીખ 27/12/2024 મારી.
તાજું છે.
તાજું એટલે જાય, તાજું એટલે.